તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતર વસાવા અને મનસુખ વસાવા આમ સામે બોલી પડ્યા છે, ત્યારે હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને જીતાડવા માંગતા હોય તો 1000 લાઇક ને 1000 કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને આમ સામે ગણો તો મનસુખ વસાવા છે, ત્યારે હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો હાલ તમને ખબર જ હશે કે ચૈતર વસાવા અને મનસુખ વસાવા આમ સામે બોલી પડ્યા હતા દોસ્તો. તો તમને ખબર જ હશે કે ખોટે ખોટા આરોપો પણ માથે નાખવામાં આવ્યા હતા દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાની આખા ગુજરાતની અંદર બૂમો પણ પડી રહી છે અને નારા પણ લાગી રહ્યા છે કે "સેતુભાઈ આગે બઢો, હમ તમારી સાથે", એવા નારા પણ લાગી રહ્યા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ખૂબ જ એટલે ખૂબ જ ચૈતર વસાવાની સપોર્ટ પણ કરી રહ્યા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ એટલો સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૂંટણી પણ પૂર્ણ થઈ ચૂકી છે, તો 4 તારીખે રિઝલ્ટ આવવા જઈ રહ્યું છે, ત્યારે કોની જીત થવાની છે અને કોની હાર થવાની છે એ પણ આપણે જોવાનું છે દોસ્તો. તો દોસ્તો, તમે ચૈતર વસાવાને જીતાડવા માંગો છો કે મનસુખ વસાવાને જીતાડવા માંગો છો, કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમે ચૈતર વસાવાને જીતાડવા માંગો છો કે મનસુખ વસાવાને જીતાડવા માંગો છો, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો. વિડીયો ગમે લાઈક, શેર જરૂર. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.